પ્રધાનમંત્રી Narendra Modi આજે જામનગરની મુલાકાતે આવી રહ્યા છે. તેમને આવકારવા માટે પ્રોટોકોલ મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગર આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવશે. બંને મહાનુભાવો પીએમની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરશે. આ ઉપરાંત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ પીએમના સ્વાગત માટે જામનગર આવે તેવી શક્યતા છે. પીએમના કાર્યક્રમની વાત કરીએ તો તેઓ આજે સાંજે જામનગર આવી પહોંચશે. જામનગરમાં જ તેઓ રાત્રિ રોકાણ કરશે. જામનગરના જામ સાહેબ શત્રુ શલ્યસિંહજીનો જન્મદિવસ હોવાથી પ્રધાનમંત્રી તેમની મુલાકાત પણ લઈ શકે છે. રવિવારે સવારે સાત વાગ્યે રિલાયન્સ રિફાઇનરી સ્થિત પ્રાણી સંગ્રહાલય અને રેસ્ક્યુ સેન્ટર વનતારાની મુલાકાત પણ લેશે. વનતારામાં ચાર કલાકના રોકાણ બાદ સાસણગીરમાં નેશનલ વાઇલ્ડ લાઇફ કોન્ફરન્સમાં તેઓ ભાગ લેશે. સાસણમાં જ પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે. સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરીને બપોરે બે વાગ્યાની આસપાસ રાજકોટના હિરાસર વિમાન મથકે આવશે. અહીં તેઓ ત્રીસ મિનિટનું ટૂંકું રોકાણ કરશે. હિરાસર એરપોર્ટ પર તેઓ રાજકોટ શહેર અને જિલ્લા ભાજપના ટોચના નેતાઓને પણ મળશે.